દાહોદ જિલ્લાના લીમખેડામાં વરસતા વરસાદ વચ્ચે ગરીબોના દબાણો હટાવાતા તંત્ર સામે ગ્રામજનો રોષે ભરાયા. દાહોદ જિલ્લાના લીમખેડામાં ગ્રામ પંચાયત દ્વારા વરસતા વરસાદમાં ગરીબ અને નાના લારી ગલ્લાવાળાઓના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. સ્થાનિકો દ્વારા તંત્ર પર માનવતા નેવે મૂકીને કાર્ય કરવા અને ગરીબોને ખોટી રીતે હેરાન કરવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર છવ્વીસમી જુલાઈના રોજ લીમખેડા ગ્રામ પંચાયત દ્વારા એકસો ને છાસઠ જેટલા લોકોને દબાણો દૂર કરવા માટે નોટિસો આપવામાં આવી હતી, જેમાં સત્યાવીસમી જુલાઈ સુધીમાં તમામ દબાણો દૂર કરવામાં જણાવવામાં આવ્યું હતું. નોટિસની સમયમર્યાદા પૂરી થતાની સાથે જ પંચાયતી તંત્ર જેસીબી અને પોલીસ કાફલા સાથે લીમખેડાના ઝાલોદ રોડના છેવાડે દબાણો દૂર કરવા માટે પહોંચી ગયું હતું. જોકે લોકોમાં એ વાતને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે કે બજાર વિસ્તારમાં આવેલા પાકા દબાણો અને મોટા દબાણો સામે તંત્ર કોઈ જ કાર્યવાહી કરતું નથી, જ્યારે ગરીબ અને સામાન્ય લોકોના નાના દબાણોને નિશાન બનાવીને તેમને હેરાન કરવામાં આવે છે. આનાથી સ્થાનિકોમાં અસંતોષ વ્યાપ્યો છે અને તેમણે અધિકારીઓને આ અંગે રજૂઆત પણ કરી હતી. લીમખેડાના ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે પંચાયતી તંત્ર પક્ષપાતી વલણ અપનાવી રહ્યું છે અને ગરીબોને નિશાન બનાવીને તેમને બેઘર કરી રહ્યું છે, જ્યારે વાસ્તવિકતામાં મોટા દબાણો હજુ પણ યથાવત છે અને આ પરિસ્થિતિને કારણે લીમખેડામાં રસ્તા પરના દબાણો હટાવવાને લઈ પંચાયત સામે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે મહિલા દ્વારા શું જણાવવામાં આવ્યું હતું, સાંભળો.
આજે દબાણ ખુલ્લું કરવા માટે મામલાદાર અને પંચાયતના અને પોલીસના અધિકાર અધિકારીઓ જે આવ્યા હતા અને જે દબાણ ખુલ્લું કરવા માંગે છે, પણ અમારે આગળ કોઈ દબાણ હોતું જ છે જ નથી. અને દબાણ જ્યાં છે ત્યાં ખુલ્લું કરવા નથી જતા, જે ખુલ્લી જગ્યા છે ત્યાં દબાણ છૂટું કરવા આવ્યા છે. ધારો કે નાળાની પેલી સાઈડ અને નાળાની આ બાજુ કેટલું દબાણ છે, પણ એને કોઈ ખુલ્લું કરવા નથી માંગતા. અને જ્યાં ખુલ્લું છે ત્યાં દબાણો કરવા માંગે છે. ત્યાં જેસીબી લઈને એ લોકો આવ્યા છે તોડવા માટે. તો અમે શું કરીએ બતાવો? અમારું જે દબાણ છે, અમારે જે અમારી દુકાન આગળ જે અમારી જગ્યા છે એના આગળ ગ્રુપ ગ્રામ પંચાયતની જે ગટર લાઈન જાય છે, એ ગટર લાઈન તોડીને થોડી એ દબાણ હટાવવાના છે. તો એ અમારું ખાસ વિનંતી છે કે જ્યાં દબાણ છે લોકોને ત્યાં છૂટ, જે દબાણ છે તેને ખુલ્લું કરાવો અને જે નથી તેને લોકોને ખાલી ખોટા હેરાન કરવાને ના કરે. જૂનો રોડ દાહોદ છે અને જે બજાર છે અને બજારની આ સાઈડ પર છે ત્યાં ટ્રાફિક થાય છે. અમારે આગળ થોડી ટ્રાફિક થાય છે. અમારે આગળ તો કેટલા બાળકોની ગાડી ઊભી રહે છે, ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ ઊભી રહે છે, તો અમારે ટ્રાફિક નહીં થતું. તો અમારે ટ્રાફિક કેમ, અમને કેમ ખાલી ખોટા હેરાન કરાવે છે? જ્યાં ટ્રાફિક લાગે છે ત્યાં તોડાવો ને, અમે કંઈ ના થોડી પાડીએ છીએ અમને. અને અમારું બી જો અમારું જો કદાચ એમાં લેવા એ અમારું પણ જો કદાચ એના દાયરામાં હશે તો અમે બી તોડી નાખીશું, અમે ના થોડી કહીએ છીએ. પણ ઠેઠથી પહેલેથી ત્યાંથી તોડતા તોડતા આવો અને જે બજારનું ખાસ દબાણ છે અને જે દાહોદ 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 નાળાની પેલી સાઈડ અને નાળાની આ સાઈડ જે દબાણ છે તેને છૂટું કરો. તે દબાણ છૂટું કર્યા પછી આ દબાણ આ બાજુ દબાણ હશે તમે ખુદ સ્વેચ્છાએથી તોડી નાખીશું.